સુરતમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. છત્રપતિ શિવાજી મહારાજની 355મી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી અને યુથ ફોર ગુજરાતના જિગ્નેશ પાટીલ અને છોટુ પાટીલ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં શિવાજીના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિને ફૂલહાર કરી નારા લગાવવામાં આવ્યા હતા. સુરત શહેર મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે શિવાજી મહારાજ મુઘલો સામે લડ્યા હતા. તેમની વીરતાની ગાથા આજે પણ સૌના હૃદયમાં છે.
છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિએ તમામ સુરતવાસીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. છત્રપતિ શિવાજી મહારાજ મહાન યોદ્ધા, સાહસિકતા, પ્રજાલક્ષી કાર્યો અને તેમના જીવનમાં આજે આપણે પ્રેરણા લઈએ, કારણ કે મુગલોની સામે અડગ થઈને છત્રપતિ શિવાજી મહારાજ તે સમયમાં લડ્યા હતા. આજે પણ તેમની વીરતાને આદર્શ આપણે બધાને આપીએ છીએ અને તેનું જીવન મૂલ્યો પર આપણે પ્રેરણા લઈને તેમને આદર્શ બનાવીએ.